टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે અન્ય એક મુદ્દાની. ભોળા આદિવાસીઓને લલચાવી ફોસલાવી ધર્મ પરિવર્તન કરાવનારાનો ધંધો વ્યાપ રાજ્યમાં ઝડપથી વધી રહ્યો છે. આદિવાસી વિસ્તારોમાં ખ્રિસ્તી ધર્મનો વ્યાપક રીતે પ્રચાર કરીને ઈસાઈ મિશનરીઓ પોતાનો એજન્ડા પાર પાડવામાં લાગી ગયા હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ તાપી, ખેડા અને સાબરકાંઠામાંથી જે ઘટનાઓ સામે આવી હતી તે ખૂબ જ ચોંકાવનારી હતી. હવે બનાસકાંઠામાં પણ ધર્મ પરિવર્તનનો ધંધો ચલાવવામાં આવી રહ્યો હોવાની હકીકત સામે આવી છે. બનાસકાંઠાના દાંતામાં આવેલી આ છે બેનેજર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ. આ સ્કૂલમાં જ ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ ચાલતી હોવાના સનસનીખેજ આક્ષેપ થયા છે. સ્થાનિક આદિવાસીઓનો આક્ષેપ છે કે શાળામાં સુવ્યવસ્થિત રીતે ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જેના વિરોધમાં સ્થાનિકોએ રેલી કાઢીને શાળા સામે સૂત્રોચ્ચાર કર્યા, શાળાનો ઘેરાવ કર્યો. જો કે ભીડનો આક્રોશ જોઈને સંચાલકોએ અગાઉથી જ વિદ્યાર્થીઓને રજા આપી દીધી હતી. સ્થાનિકોના કહેવા પ્રમાણે ચોંકાવનારી વાત તો એ છે કે શાળામાં અભ્યાસ કરવા આવતા મોટા ભાગના વિદ્યાર્થીઓ હિન્દુ છે, તેમ છતાં શાળાની અંદર હિન્દુ પ્રાર્થનાઓને બદલે ખ્રિસ્તી ધર્મની પ્રાર્થનાઓ કરવામાં આવે છે. લોકોનું કહેવું છે કે શાળામાં પટાવાળા તરીકે કામ કરતી એક આદિવાસી યુવતીએ જાહેરમાં સ્વીકાર્યું કે તેણે છેલ્લા પાંચ વર્ષથી ધર્મ પરિવર્તન કર્યું છે.
કોઈ ધર્મ માનતા નહીં.
કોઈ ધર્મ, હિન્દુ ધર્મ નહીં માનતા? ભગવાનની પૂજા નહીં કરતા તમે?
ભગવાનની પૂજા પાંચ દિવસ પાંચ વર્ષ સુધી કરી, પણ કોઈ જીવનમાં શાંતિ નથી આવી. અમારા પપ્પા ઓફ થઈ ગયા
હા,
પછી
એટલે ક્રિશ્ચિયનમાં આવી ગયા.
ક્રિશ્ચનમાં આવી ગયા. કોણ લાવ્યું તમને ક્રિશ્ચનમાં? લાવ્યું કોણ?
કોઈ નહીં લાવું, અમે આવા.
પણ આવા પણ કોક તો લાવ્યું હોય ને એમને. રસ્તા વગર ક્યાંથી આવ્યા તમે?
આ સ્કૂલ વાળા જ લાયા.
સ્કૂલમાંથી લાયા કે પાદરીમાંથી? તો પાદરી આવ્યા હતા?
કોઈ નહીં, પાદરી આયા નહીં.
પાદરી આવ્યા હતા તો કઈ રીતે આવ્યા ક્રિશ્ચનમાં? તમે ક્રિશ્ચન કઈ રીતે ખબર પડી કે આવો કોઈ ધર્મ છે? તમને ક્યાંથી ખબર પડી આવો ધર્મ છે? તો કોઈ કીધું તો હશે ને કોકે.
યુવતીએ સ્વીકાર્યું કે તે ખ્રિસ્તી બની ગઈ છે, પરંતુ તે કોના દ્વારા ખ્રિસ્તી બની છે તેનું નામ આપવા પણ તૈયાર ન હતી અને તેને પગલે લોકોમાં રોષ વ્યાપ્યો છે. લોકોનો આક્ષેપ છે કે દર રવિવારે અહીં ધર્મ પરિવર્તન કરી ચૂકેલા લોકોને બોલાવવામાં આવે છે. જે ગળામાં માળા પહેરી હોય એને ઉતારીને એની અંદર ક્રોસ પહેરાવવામાં આવે છે. ખાસ સભાઓનું આયોજન કરવામાં આવે છે. શાળામાં સરસ્વતી માતાનો ફોટો નથી, મહાત્મા ગાંધીનો પણ ફોટો નથી. ઘટનાને લઈ રાજપૂત સમાજ અને આદિવાસી સમાજના અગ્રણીઓએ એકઠા થઈને શાળાના પ્રિન્સિપાલ વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. લોકોએ ધર્માંતરણના નેટવર્ક સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
લોકોને કન્વર્ટ થયેલા લોકો પાસે જ રવિવારના દિવસે પ્રાર્થના કરવામાં આવે છે અને આદિવાસીઓમાંથી જ ફાધર બનાવવામાં આવેલો છે. રવિભાઈ નામનો માણસ છે અને આદિવાસી છે. અને આ એબિનેઝર સ્કૂલથી તાલુકામાં, આખા તાલુકામાં ધર્મ પરિવર્તનનું આખું બિંદુ કેન્દ્ર છે. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આખા તાલુકાને પબ્લિક હોબાળો કરશે અને અહીંયા ઘેરો ઘાલશે, અમરત વ્રત ઉપવાસ રહેશે, ધમાલ થશે. આખા તાલુકામાં ગામે ગામ ચાલી રહ્યું છે આમનું. કોસામાં ચર્ચ બનાવેલું છે, અહીંયા શિયાવાડામાં બનાવેલું છે, અહીંયા હોતાવાડામાં બનાવેલું છે, આમાં ગામે ગામ બનાવેલો છે. અને આ પરિવર્તન આનું કેન્દ્ર કેન્દ્રબિંદુ અહીંયા જ છે.
એના માટે આગળના સમયમાં તમે શું કરવા માંગશો?
આગળ આગામી સમયમાં અમે આંદોલન કરશું જો આ બંધ કરવામાં નહીં આવે તો.
તો બીજી તરફ શાળાના પ્રિન્સિપાલને આ બાબતે પૂછવામાં આવતા જવાબ આપવામાં પણ ફાંફા પડ્યા. જ્યારે હિન્દુ પ્રાર્થના અંગે પૂછવામાં આવ્યું તો તેમણે દાવો કર્યો કે હજુ સુધી તેમને ડીઈઓ ઓફિસથી આવી કોઈ સૂચના મળી નથી.
ऐसा प्रेयर तो अभी तक हमने तो को, को, किया भी नहीं है और ऐसे हमको भी सूचना वहाँ डी ओ ऑफिस से हमें मिला नहीं है कि प्रार्थना करवाने का।
हाँ।
प्रेयर है ये तो सर सबके लिए है, इसलिए तो हम तो चला रहे हैं। इसलिए
सर आमीन वर्ड सबके लिए, हिंदू के लिए नहीं होता है आमीन वर्ड।
बाकी जो हिंदू स्कूल है उसमें होती नहीं है ये।
बाकी स्कूलों में कभी देखा आपने ऐसी प्रेयर होते हुए?
तो तो आमीन शब्द अब से वो हमारे प्रेयर में नहीं होगा। अभी तक तो हमने मैंने किसी का भी फोटो नहीं लगाया। हाँ। हमारा हमारा खुद का, हमारा जो क्रिश्चियन का भी किसी को किसी का भी फोटो हमारा
सर धर्म से अलग जो गांधी जी है, भगत सिंह है, उनके फोटो हर स्कूल में पाए जाते हैं, आपके स्कूल में क्यों नहीं?
तो अब से वो वो रखे जाएंगे क्योंकि
तो इतने आपके स्कूल कितने साल से चल रही है सर?
पच्चीस साल से।
पच्चीस साल से अभी तक आपको एक भी फोटो लगाने का टाइम नहीं मिला या समझ नहीं आया आपको?
टाइम नहीं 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 है। अगर उसमें अगर जरूरत पड़े तो हम जरूर लगाए, हमको इसका कोई विरोध नहीं है।
શાળા પચીસ પચીસ વર્ષથી હિન્દુઓના વિદ્યાર્થીઓથી ધમધમતી હોવા છતાં આજ સુધી શાળામાં જરૂરી ફોટા છે ના હિન્દુઓની પ્રાર્થના. જે વિદ્યાર્થીઓ ઘરે હિન્દુ પ્રાર્થના કરતા હોય છે, જે વિદ્યાર્થીઓ ઘરે હિન્દુ ભગવાનોની વાતો સાંભળતા હોય છે, તે જ વિદ્યાર્થીઓને શાળામાં ખ્રિસ્તી ધર્મનું જ્ઞાન પીરસવામાં આવે છે. લોકોનો આક્ષેપ છે કે તાલુકામાં ઘણી જગ્યાએ ચર્ચ બનાવી દેવામાં આવ્યા છે. લોકોમાં ડર ફેલાવવામાં આવે છે. તેમને કહેવામાં આવે છે કે જો તમે દુઃખી હો તો ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી તમે સુખી થઈ જશો, તમારી તકલીફો દૂર થઈ જશે. ભોળા આદિવાસીઓ આવી લોભામણી લાલચમાં આવીને ધર્મ પરિવર્તન કરવા માટે તૈયાર થઈ જાય છે. આ સમગ્ર મામલે યોગ્ય તપાસ થવી જોઈએ. જો ધર્મ પરિવર્તનનો ધંધો ગેરકાયદે ચાલતો હોય તો તેના ઉપર રોક લગાવવી જોઈએ. લોકોએ પણ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં આ પ્રવૃત્તિ બંધ નહીં થાય તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.